ખેડૂત મિત્રો, આજે મેં પોતે મારા સવા છ વીઘાના કપાસના ખેતરમાં કઈ કઈ દવાઓનો છંટકાવ કર્યો તેની માહિતી હું તમને ટૂંકમાં જણાવી દઉં તો ગુજરાત પેસ્ટિસાઇડની જે બ્રાન્ડ ગણાય છે ઝૂક અને હેગ્સ પિચોતેર, ઝૂક બસો પચાસ એમએલ, હેગ્સ પિચોતેર સો ગ્રામ અને લીલી પોપટી માટે ફ્લોનિકામિડ પચાસ ટકા ડબલ્યુ જી જે સ્વાલ કંપનીનું પનામાં આવે છે તે એકસો પચાસ ગ્રામ અને એરિસ કંપનીનું બોરોન વીસ ટકા જે આવે છે તે ચારસો ગ્રામ. આ ચારેય વસ્તુ મેં તમને જે વજનમાં ગણાવી તેના સોળ પંપ સવા છ વીઘામાં આ ચારેય મિશ્રણ બનાવીને ઘાટો છંટકાવ ખેડૂત મિત્રો કરેલો છે. તમે અત્યારે કઈ જંતુનાશક અને સૂક્ષ્મ પોષક તત્વોના છંટકાવ કપાસમાં કરી રહ્યા છો તો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. લીલી પોપટી હતી એટલા માટે મેં ફ્લોનિકામિડ પચાસ ટકા જે ડબલ્યુ જી નામનું જે ટેકનિકલ આવે છે તેનો ઉપયોગ કરેલો અને ગુજરાત પેસ્ટિસાઇડની જે જૂક આવે છે તે ખેડૂત મિત્રો એક ન્યુટ્રિશન પ્રકારનું છે, ખૂબ સારા એવા રિઝલ્ટ છે. હેક્સ પિચોતેર છે તે ફૂગનાશકનું કામ આપે છે અને સિસ્ટેમિક પ્રકારની ફૂગનાશક છે, એટલે તેનો પણ અત્યારે આ જે ચારેય જે મિશ્રણ કરીને છંટકાવ કરી દીધો કપાસમાં. જો બોરોન છે તે ખેડૂત મિત્રો સૂક્ષ્મ પોષક તત્વ છે, જેનાથી નાની નાની જે કેરીઓ જે ઝીંડવા બનતા હોય અને ખરી પડતા હોય તો તે અટકી જાય છે અને એક પ્રકારનું સેલ ડિવિઝનનું કામ પણ બોરોન તત્વ કરતું હોવાથી બોરોન મેં બીજી વખત ખેડૂત મિત્રો કપાસમાં ઉપર છંટકાવમાં વાપરેલું છે. અત્યારે બોરોન વીસ ટકા તમે કોઈ પણ જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરતા હો તો તેમાં ઉમેરો કરી દેજો. પચીસ ગ્રામ પ્રતિ પંપમાં મોટાભાગની કંપનીઓ ભલામણ કરે છે, પરંતુ આપણે આપણી રીતે એકર પ્રમાણે જે પંપ છે તે કેટલા થતા હોય વીઘા દીઠ તેને આધારે આપણે માપ છે તે આપણી રીતે આપણે કંપનીનો જે જથ્થો હોય જે ભલામણ કરેલો તેને આપણે વીઘે કેટલા પંપ કરી છે તેને ધ્યાનમાં રાખીને આપણે ખુદ સેટિંગ કરવું પડે કે મારે કેટલું નાખવું, કારણ કે ઘણી વખત એકર અને હેક્ટરના માપ આવતા હોય છે, પરંતુ આપણે કેટલા પંપ વીઘા વરાળે કરીએ છીએ તેને આધારે ગણતરી કરીને આપણે આપણી રીતે ડોઝ છે તે બનાવવો પડે છે. અન્યથા તમે કોઈ પણ કંપનીનું જે જંતુનાશક, ફૂગનાશક તે અથવા સૂક્ષ્મ પોષક તત્વ જે એગ્રોમાંથી ખરીદો તેને પૂછીને પણ તમે છંટકાવ છે તે કપાસ જ નહીં કોઈ પણ ખેતી પાકમાં કરી શકો છો, કારણ કે એગ્રોવાળાને ખબર હોય છે કે કઈ કંપની કઈ કઈ દવાઓની ભલામણ કેટલી માત્રામાં કરે છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમને એમ લાગતું હોય કે અત્યારે આ છંટકાવ, કારણ કે લીલી પોપટી હતી એટલા માટે મેં અત્યારે ફ્લોનિકામિટ પસંદ કર્યું અને જે જૂક આવે છે તેનાથી ખેડૂત મિત્રો ફ્લાવરિંગ પણ સારું લાગે છે અને ફાલ છે તેનું ખરણ થતું હોય તો તે અટકી જાય છે. બાકી બીજા ઘણા બધા કેમિકલો આવે છે જેની આડઅસરો પણ કપાસમાં જોવા મળતી હોય છે. જ્યારે જૂક છે તે ખૂબ સારામાં સારું ન્યુટ્રિશન છે, એટલા માટે જૂક અને હેક્સ પિચોતેર આ બંને ગુજરાત પેસ્ટિસાઇડની બ્રાન્ડ ગણાય છે. આ ઉપરાંત તમારા વિસ્તારમાં તમે કઈ કંપનીની દવાઓના છંટકાવ અત્યારે કરી રહ્યા છો તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે કપાસમાં આવા જ છંટકાવ કરવા કે ન કરવા તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને તંદુરસ્ત રાખો, ખૂબ સારું ઉત્પાદન લ્યો અને કપાસની ખેતીમાં ખૂબ આગળ વધો અને સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.